નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારણભાઈ પંચાલ સાથેના આજના મુખ્ય સમાચાર. બ્રહ્મકુમારીઝના ભૂતપૂર્વ મુખ્ય પ્રશાસિકા રાજયોગિની દીદી પ્રકાશમણીજીની અઢારમી પુણ્યતિથિ પચીસ ઓગસ્ટ વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે સંસ્થા રાષ્ટ્રીય સ્તરનું રક્તદાન મહાદાન અભિયાન ચલાવશે અને Guinness Book of World Record બનાવશે. તારીખ બાવીસથી પચીસ ઓગસ્ટ દરમિયાન ભારત અને નેપાળ તથા ખાસ ગુજરાતમાં આવેલ સંસ્થાના પાંચસો જેટલા સેવા કેન્દ્રો પર રક્તદાન શિબિરોનું આયોજન કરવામાં આવશે. આ રક્તદાન મહાદાન અભિયાનમાં વિશ્વ આરોગ્ય સંસ્થાના તમામ તબીબી ધોરણનું પાલન કરી ખૂબ કાળજીપૂર્વક શિબિરોનું આયોજન કરવામાં આવશે, જેમાં ભારત, નેપાળ અને ગુજરાતના તમામ સેવા કેન્દ્રો, બ્રહ્માકુમારી સમર્પિત ટીચર્સ બહેનો, આધ્યાત્મિક ક્લાસના સો બ્રહ્મકુમારી બ્રહ્મકુમાર ભાઈઓ, માતાઓ, કુમારો, કુમારીઓ તથા સમાજના તમામ વર્ગના ભાઈઓ બહેનો પણ આ વિશાળ સામાજિક ઈશ્વરીય સેવામાં જોડાઈને દિવંગત દાદી પ્રકાશમણી શ્રીજીને શ્રદ્ધા સુમન આપશે અને શક્ય તેટલા વધુ લોકોના રક્તદાન કરવા માટે અપીલ કરી હતી. બ્રહ્મકુમારીઝ કલોલના સંચાલિકા રાજયોગીની બ્રહ્મકુમારી અરુણા દીદી કલોલમાં રક્તદાન દીદીજીએ જણાવ્યું કે એકવીસ લોકોએ કર્યું હતું. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.